તો કુલંબનો નિયમ અને તેનું અદિશ સ્વરૂપ, આ પ્રશ્ન જે છે એ બોર્ડની અંદર પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે. તો જોઈએ કુલંબનો નિયમ શું હશે. કુલંબનો જે નિયમ છે એ કંઈક આ પ્રમાણે છે. આ જે નિયમ છે એ વિદ્યુત ભારો માટે છે કે વિદ્યુત ભારો વચ્ચે જે બળ લાગતું હોય એને આપણે કુલંબીય બળ કહીએ અથવા તો એને વિદ્યુત બળ કહીએ. તો આ બળ જે હશે એનું સમીકરણ કેવું હશે એના માટે આ નિયમ બનાવેલો છે. તો કુલંબનો નિયમ કંઈક આ મુજબ છે, બરાબર? તો નિયમ કંઈક આ પ્રમાણે છે કે બે બિંદુવત સ્થિર વિદ્યુત ભાર તેમની વચ્ચે ઉદ્ભવતું આ જે કુલંબીય બળ હશે એ તે બે વિદ્યુત ભારના મૂલ્યના ગુણાકાર. હવે મૂલ્ય કેમ લખ્યું અહીંયા? કે વિદ્યુત ભારો પ્લસ અને ઋણ પણ હોઈ શકે એટલા માટે. એટલે આપણે તો અહીંયા ફક્ત જોવાનું છે મૂલ્ય. તમને એવું થાય કે પ્લસ અને માઇનસથી શું ફરક પડશે એ આપણે આગળ ચર્ચા કરીશું. મૂલ્યના ગુણાકારના સમપ્રમાણમાં જ્યારે તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં. આવું કેમ થતું હશે કે જ્યારે પણ અંતરનો વ્યસ્ત થાય એનો મતલબ એ હશે કે જ્યારે વિદ્યુત ભાર જેમ જેમ તમે દૂર કરતા જાઓ તેમ તેમ તેમની વચ્ચે લાગતું આ કુલંબીય બળ ઘટતું જાય. જ્યારે પણ આવું રિલેશન હોય કે અંતરના વધારા સાથે બીજી કોઈ ક્વોન્ટિટી હશે જે ઘટતી હોય ત્યારે બંને હંમેશા વ્યસ્ત પ્રમાણમાં હોય. અને કુલંબ નામના વૈજ્ઞાનિકે નિયમો દ્વારા, ગણતરીઓ દ્વારા કે જે અંતર હશે એના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હશે. વ્યસ્ત પ્રમાણમાં તો હશે જ કે અંતરના વધવાથી પેલું ઘટશે, પણ વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હશે એવું એને સાબિત કર્યું, બરાબર? આપણે એની કોઈ પ્રોપર સાબિતી આપવાની નથી, બસ આ નિયમ તમને ખબર હોવી જોઈએ. હવે જે પ્રમાણે નિયમ લખ્યો છે એના આધારે આપણે એક કામ કરીએ, બે વિદ્યુત ભારો લઈ લઈએ અને એ બે વિદ્યુત ભારના માટે તમને સમીકરણ કેવું મળશે એ આપણે ચર્ચા કરીએ. તો અહીંયા લખીએ છીએ આપણે, ધારો કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ બે બિંદુવત વિદ્યુત ભારો Q1 અને Q2 વચ્ચે સ્મોલ આર. તો હવે આના માટે આપણે આકૃતિ દોરી દઈએ કે માનો આ રીતે Q1 વિદ્યુત ભાર હશે અને એ જ પ્રમાણે આ Q2 વિદ્યુત ભાર હશે, બરાબર? આના બંનેને જોડતી એક કાલ્પનિક રેખા અહીંયા બતાવું છું. હવે બંને વચ્ચેનું અંતર કેટલું છે? આર જેટલું. એટલે અહીંયાથી અંતર લઈ લઈએ તો આ અંતર આર હશે આ પ્રમાણે. તો આવી કંઈક રચના છે જે આપણે આ લખ્યું એ પ્રમાણે કે બે વિદ્યુત ભારો, બરાબર, Q1 Q2 બંનેને આર જેટલા અંતરથી દૂર કરેલા છે. અને આ શું દોરી મેં અહીંયા એની કાલ્પનિક રેખા દોરી બંનેમાંથી પસાર થતી, તેનો શું ઉપયોગ હશે એ આપણે આગળ ચર્ચા કરીશું, બરાબર? હવે આના માટે જો આ વ્યાખ્યા પ્રમાણે આપણે સમીકરણ લખીએ તો સમીકરણ કંઈક આ પ્રમાણે થશે કે જે કુલંબીય બળ હશે એને આપણે FE નામ આપીએ, કે જે કુલંબીય બળ છે, બરાબર, એને આપણે વિદ્યુત બળ પણ કહી શકાય. અને વિદ્યુત બળને ઇંગ્લિશમાં કહેવાય ઇલેક્ટ્રિક ફોર્સ. આને શું કહેવાશે? ઇલેક્ટ્રિક ફોર્સ, એટલા માટે અહીંયા ઈ યુઝ કરેલું છે, બરાબર? આ જે હશે કોના સમપ્રમાણમાં છે? ચલો, વ્યાખ્યામાં જુઓ, બંને વિદ્યુત ભારોના મૂલ્યના ગુણાકારના સમપ્રમાણ, ગુણાકારના સમપ્રમાણમાં. એટલે બંનેનું મૂલ્ય માની લો કે Q1 હશે અને Q2, તો બંનેનો મૂલ્યનો ગુણાકાર સમપ્રમાણ થઈ ગયું. એટલે આ થઈ ગયું સમીકરણ 1. અને તેવી જ રીતે F is proportional to શું છે? તેમની વચ્ચેનું જે અંતર હશે એના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં. અંતર બંને વચ્ચેનું આર છે, તો વ્યસ્ત પ્રમાણમાં કંઈક આ પ્રમાણે લખાય 1 અપોન આર, અને લખ્યું છે વર્ગના, એટલે આ પ્રમાણે. એટલે આ થઈ ગયું તમારું સમીકરણ 2. બોલો, ક્લિયર? તો વ્યાખ્યા ઉપરથી તમે કંઈક આ પ્રમાણે લખી શકો છો. હવે મેથેમેટિક્સના નિયમ મુજબ જ્યારે આ પ્રમાણે બે સમીકરણો હોય તો બંનેને આપણે કમ્બાઈન કરીને લખી શકીએ કે તેથી આપણે બંનેને કમ્બાઈન કરીને આ પ્રમાણે લખીએ કે F is proportional to Q1 Q2 upon R square. બોલો, ક્લિયર? બંનેને કમ્બાઈન કરીને આ પ્રમાણે લખી શકીએ છીએ. ચલો, હવે અહીંયા જેવું અહીંયા સમપ્રમાણતા દૂર કરીએ તો પહેલાં જોવું પડશે કે શું ત્યાં કોઈ ક્વોન્ટિટી આવી શકે? તો હા, ત્યાં એક ક્વોન્ટિટી આવશે. અને કઈ ક્વોન્ટિટી હશે કે અહીંયા જે તે વિદ્યુત ભારને તમે કયા માધ્યમમાં રાખો છો, જેમ જેમ માધ્યમ બદલાશે એમ એમ આમની વચ્ચે લાગતું બળ પણ બદલાશે. તમને એવું થાય કે સર, આપણે વિદ્યુત ભારના મૂલ્ય ના બદલીએ, માની લો અંતર પણ ના બદલીએ, તો કોઈ પણ જગ્યાએ રાખીએ તો બળમાં ચેન્જ આવવું ના જોઈએ. હા, જો અહીંયા માની લો કે હું સમપ્રમાણતા દૂર કરીને સીધે સીધું ઇક્વલ ટુ લખી દઉં, કોઈ અહીંયા અચળાંક ના લખું, તો એ પ્રમાણે સૂત્રમાં જવાબ આવવો જોઈએ. પણ જેવું આપણે અલગ અલગ માધ્યમમાં ચેક કર્યું તો આપણને ખબર પડી કે હા, માધ્યમ બદલાય તો આજે બળની કિંમતમાં કંઈક ચેન્જ આવતો હતો. એટલે ખબર પડી કે હા, જે કુલંબીય બળ હશે એ માધ્યમ ઉપર આધારિત હશે. એટલે અહીંયા એક અચળાંક આવશે જેને આપણે સ્મોલ કે વડે આપણે ડિનોટ કરીશું, એટલે કે Q1 Q2 upon R square. અને આ જે સ્મોલ કે છે અહીં લખી દઈએ કે જ્યાં સ્મોલ કેને શું કહીએ છીએ આપણે? કુલંબીય અચળાંક કહે છે, કુલંબીય અચળાંક. અને આની જે વેલ્યુ હશે એ કંઈક આ પ્રમાણે છે, 9 ગુણ્યા 10ની 9 ઘાત. અને એકમ શું થાય? જો એકમ બનાવવું સરળ, કેના કરતા કરીએ તો એફ અને આર અહીંયા જશે અને Q1 Q2 નીચે આવે, તો આના બરાબર શું થાય? F R square Q1 Q2. તો અહીંયા એફનો એકમ શું થાય? તો ન્યૂટન થાય. આર સ્ક્વેર એટલે અંતર છે, એટલે અહીંયા થશે મીટર સ્ક્વેર, અને Q1 Q2 નીચે આવે એટલે અહીંયા થશે કુલમ સ્ક્વેર. તો આ પ્રમાણે કેનો તમને એકમ મળી ગયો આરામથી. તો આનું પારિમાણિક પણ બનાવી દઈએ આપણે. ચલો, અહીંયા લખી દઈએ કે પારિમાણિક કુલંબી અચળાંકનું. ચલો, ન્યૂટનનું શું થાય? તો ન્યૂટનનું થશે અહીંયા M1 L1 T minus 2 metre square, એટલે કે L2. અને કુલંબનું થાય A1 T1, પણ અહીંયા સ્ક્વેર હોવાથી A2 T2. બસ, આનું સાદુરૂપ આપીએ. અહીંયા M1 એક આવશે ફાઇનલ, પછી L3 થઈ જશે, પછી T2 છે ને એ ઉપર જાય તો માઇનસ થાય, એટલે અહીંયા થશે T minus 4 અને એ ઉપર જશે એટલે અહીંયા થશે એ માઇનસ 2. તો આ પ્રમાણે કુલંબીય અચળાંકનું પારિમાણિક થાય 13 માઇનસ 42. આ પ્રમાણે તમે એને યાદ રાખી શકો છો, બરાબર? ઓકે, તો આ થઈ ગઈ એક વાત થઈ ગઈ કે ભાઈ કુલંબીય અચળાંક કેવી રીતે આવશે, ખ્યાલ આવી ગયો, એની વેલ્યુ, એનો એકમ. તેમજ કુલંબીય અચળાંક કે બરાબર 1 upon 4 pi epsilon 0 થાય, આવું પણ કુલંબે આપણને જણાવ્યું. તો આ પણ એક વેલ્યુ છે. આમાં તમે જ્યારે અલગ અલગ કિંમત મૂકો ત્યારે તમને 9 ગુણ્યા 10ની 9 ઘાત જેટલી વેલ્યુ મળશે. 4 પાય, 4 તો વેલ્યુ જ છે આમે, પાય એટલે 3.14 થશે. અચ્છા, એપ્સાયલોન 0ની કિંમત શું થાય? અહીં લખી દઈએ કે જ્યાં એપ્સાયલોન 0ને કહેવાશે શું? અહીંયા એપ્સાયલોનને કહેવાય પરમિટિવિટી અને 0નો મતલબ શૂન્ય અવકાશની પરમિટિવિટી થશે, એટલે અહીંયા થશે શૂન્ય અવકાશની પરમિટિવિટી. તમે જસ્ટ વિચારો કે પરમિટિવિટી ખરેખર આનો મતલબ શું થાય? કે જો અહીંયા એકવાર ફરીથી જોઈ લો કે જ્યારે બે વિદ્યુત ભાર વચ્ચે બળ લાગતું હોય તો અહીંયા આ વિદ્યુત ભાર જે હશે એ પેલા વિદ્યુત ભાર પર બળ લગાડશે કેવી રીતે? જે અહીંયા તમને દેખાતું હશે. અહીંયા આ વિદ્યુત ભાર એને જાતે અહીંયા જઈને એને ખેંચશે નહીં, પણ એક એવી એનર્જી હશે એના જોડે, એ એનર્જીના માધ્યમથી એ આ જે તે માધ્યમ હશે એ માધ્યમના આધારે પેલા વિદ્યુત ભાર પર બળ લગાડી શકશે. હવે આને આપણે કેવી રીતે સમજીએ? માની લો કે તમારે અહીંયાથી બીજી કોઈ કન્ટ્રીમાં જવું હોય, જેમ કે અમેરિકા જેવી કન્ટ્રીમાં જવું હોય, તો એના માટે વિઝાની પ્રોસેસ કંઈક અલગ છે, તેના માટેની પરમિશન અલગ છે. તેમ એવી રીતે તમારે હવે માની લો કે જર્મની જવું હોય તો એના માટેની પરમિશન કંઈક અલગ હશે. એ જ મુજબ જ્યારે આ વિદ્યુત ભારને અહીંયા બળ લગાડવું હોય તો એ માધ્યમ હશે, અલગ અલગ માધ્યમ એની અલગ અલગ પરમિશનો આપશે. તો જેમ કે અહીંયા એપ્સાયલોન 0 મતલબ આ એક વેલ્યુ હશે કે જ્યારે પણ આ વિદ્યુત ભારો શૂન્ય અવકાશમાં હશે તો એ શૂન્ય અવકાશ આટલા વેલ્યુની પરમિશન લેશે. પરમિશન મતલબ એટલા માટે પરમિશન શબ્દ બોલું છું કે અહીંયા લખ્યું છે પરમિટિવિટી. ખ્યાલ આવ્યો કે પરમિટિવિટી મતલબ એક પ્રકારે એક કમિશન ખાતું હશે વચ્ચેથી. માની લો કે આ જે વિદ્યુત ભાર હશે એને આ બીજા વિદ્યુત ભાર પર બળ લગાડવું હશે, તો મતલબ અહીંયા એક પ્રકારે એનર્જી ક્રિએટ કરશે અને એ એનર્જીના માધ્યમથી અહીંયા બળ લાગશે. તો 100 જૂલની એનર્જી માની લો કે એને કામ કર્યું પેલા પર બળ લગાડવા માટે, પણ જે માધ્યમ હશે એ માની લો કે કમિશન ખાઈ લીધું શૂન્ય અવકાશમાં, માની લો કે 1 જૂલ જેટલું, તો અહીંયા કામ કેટલું કરશે? 99% જેટલું.
બરાબર? હવે અલગ અલગ માધ્યમ, માની લો હવાની અંદર પૃથ્વી પર આવી જશે, તો હવે એ જ માધ્યમ હવે જે કમિશન પરમિશન લેશે એ લેશે કેટલી? 10 જૂલની. તો હવે આ કામ કેટલું કરશે? તો 90 જૂલ જેટલું. તો હા, આ ફરક પડતો હતો એટલે શૂન્ય અવકાશ માટે અહીંયા એપ્સાઇલોન 0 એને કહેવાય શૂન્ય અવકાશની પરમિટિવિટી, અને આની જે વેલ્યુ હશે એ વેલ્યુ કંઈક આ પ્રમાણે છે. એપ્સાઇલોન 0 બરાબર 8.85 ગુણ્યા 10ની -12, આટલી કંઈક વેલ્યુ હશે જ્યારે શૂન્ય અવકાશમાં હશે ત્યારે, બરાબર? અને એનું એકમ શું થાય? તમે જુઓ, કે અને એપ્સાઇલોન 0 બંને એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે, માટે કેનું જે પારિમાણિક અથવા જો એકમ હશે એનું વ્યસ્ત કરી ઊંધું કરીને તમારે લખવાનું. તો આનું ઊંધું કરીને લખીએ તો અહીંયા થશે કુલમ સ્ક્વેર અને અપોનમાં શું આવશે? Newton into metre square. હવે તમને આઈડિયા આવી ગયો કે જો એકમમાં આવું થાય તો પારિમાણિકમાં પણ આ પ્રમાણે થશે. તો એમાં વ્યસ્ત કરીએ તો જે પ્લસ હશે માઇનસ થાય, માઇનસવાળા પ્લસ થાય. તો આનું પારિમાણિક સમીકરણ કંઈક આ મુજબ હશે: M -1 L -3 T 4 A 2. તો સૌ પ્રથમ પહેલાં સ્ક્રીનશોટ લઈ લો, પછી આપણે આગળ ચર્ચા કરીએ કે ધારો કે આમની વચ્ચે કોઈ XYZ પ્રકારનું માધ્યમ આવી જાય તો પછી સમીકરણમાં શું ફરક પડે? એટલે કે બળનું સમીકરણ, તમને જેમ કીધું એમ કે કોઈ જે તે માધ્યમ આવશે તો એ જે તે બળની વેલ્યુ ઘટશે, તો કેટલું ઘટશે, એનું સમીકરણ કેવું થાય એ આપણે ચેક કરવાનું છે. તો હવે જો કેપિટલ કે અથવા તો એપ્સાઇલોન આર, બરાબર, ડાય ઇલેક્ટ્રિક માધ્યમના કારણે આપણે કુલંબીય બળ જોવું હોય તો એની પહેલાં રચના જોઈ લઈએ કે અહીંયા રચના કેવી હશે, કે પહેલાં અને પછી માધ્યમના આવવાથી શું ફરક પડશે. તો પહેલાં આ Q1 વિદ્યુતભાર અને આ હશે Q2 વિદ્યુતભાર, બંનેની જોડતી આ રેખા, બરાબર, અને બંને વચ્ચેનું જે અંતર હશે એ હશે સ્મોલ આર. જ્યારે આવું હોય, પહેલાં અહીંયા કોઈ માધ્યમ નથી, શૂન્ય અવકાશ છે, તો આના માટે બળનું સમીકરણ માની લો કે એફ, આપણે આવું લખીએ એફ બરાબર, અને જે પછીનું હશે એના માટે એફ ડેશ એવું સિમ્બોલ આપીશું. તો એફ બરાબર લખાશે કુલંબીય અચળાંક, એની જગ્યાએ આપણે એવું લખીએ 1 upon 4 pi epsilon 0, કેમ કે અત્યારે શૂન્ય અવકાશ છે, into Q1 Q2 upon R square. સમીકરણ 1 કંઈક આ પ્રમાણે થશે. હવે જ્યારે આની અંદર જ આપણે ડાયઇલેક્ટ્રિક એટલે કેપિટલ કે જેવા માધ્યમને એડ કરીએ તો પછી શું થાય? તો આનું આ જ અંતર રાખીએ, આના જ વિદ્યુત ભાર, તો પણ ચેક કરો કે શું થશે. એટલે એ લખીએ કે પછી, બરાબર, Q1 વિદ્યુત ભાર, આ Q2 વિદ્યુત ભાર, બંનેને જોડતી રેખા, બંને વચ્ચેનું અંતર આર, આમાં કોઈ ચેન્જ નહીં. અને માની લો કે આ રીતે બંને વચ્ચે કોઈ એપ્સાયલોન આર જેવું એક માધ્યમ આવી ગયું વચ્ચે. હવે શું ફરક પડશે? તો આપણે એ જ જોવાનું છે. હવે આ જે સમીકરણ હશે, બરાબર, આ જ સમીકરણમાં કોઈ પણ સ્ટેપને આપણે દૂર નથી કરવાનું, બસ આ એપ્સાયલોન આરને આ સમીકરણની અંદર મૂકવાનું છે. જસ્ટ વિચારો કે આના આવવાથી આની વેલ્યુ ઘટી ગઈ, તો આ એપ્સાયલોન આર સમીકરણમાં કઈ બાજુ હશે? ઉપર હશે કે નીચે હશે? જસ્ટ વિચારો, જો ઉપર હોય તો આના આવવાથી બળની વેલ્યુ વધશે, જે ખોટું છે. આની વેલ્યુ કેવી થવી જોઈએ? ઘટવી જોઈએ. માટે એપ્સાયલોન આરને મુકાય ક્યાં? અહીંયા નીચે મુકાશે. બોલો, ક્લિયર? એટલે પછીનું સમીકરણ કંઈક આ પ્રમાણે થશે. જે કુલંબીય બળ હશે બદલાઈ ગયું પછીનું, એટલે એફ ડેશ નામ આપીએ અને એક એક આ પ્રમાણે થશે. જો પહેલાં હતું કે 1/4 પાય એપ્સાયલોન, એમાં આ એડ થઈ ગયું, બાકી બધું સેમ, કોઈ ચેન્જ નહીં, આ પ્રમાણે. બોલો, ક્લિયર? અને હવે આને સમીકરણ નંબર આપી દઈએ 2. સમીકરણ 1 અને 2ને આપણે સરખાવવાનું છે. તમને સરખાવશો એટલે આઈડિયા આવી જશે કે આખા આની જગ્યાએ આવશે એફ. તો અહીંયા તમને દેખાશે, એટલે ઓનલી છેદમાં તમને એપ્સાયલોન આર વધશે અને આ જેટલા પણ સ્ટેપ છે એની જગ્યાએ ઉપર શું આવશે? તો એફ આવી જશે. એટલે એ લખી દઈએ આ જગ્યાએ એફ ડેશ બરાબર થશે એફ અપોન એપ્સાયલોન આર, અથવા તો આની જગ્યાએ આપણે કેપિટલ કે પણ લખી શકીએ છીએ. તો એક આ તો લખી જ શકાય આ પ્રમાણે એપ્સાયલોન આરની ભાષામાં. ઓર કરી લખું છું કે અથવા તો એફ ડેશ બરાબર એફ અપોન કેપિટલ કે, જે નોર્મલી તમને બુક્સની અંદર જોવા મળશે. બોલો, ક્લિયર? તો કે પણ લખાય, એપ્સાયલોન આર પણ લખાય. એપ્સાયલોન આરનું બીજું પણ નામ છે, એને કહેવાશે સાપેક્ષ પરમિટિવિટી. અને જે સાપેક્ષ પરમિટિવિટી છે એનું પણ સમીકરણ છે, અહીં લખી દઈએ. સાપેક્ષ પરમિટિવિટીનો મતલબ થાય માધ્યમની પરમિટિવિટી અપોન શૂન્ય અવકાશની. શૂન્ય અવકાશની પરમિટિવિટી સાપેક્ષે જે તે માધ્યમની પરમિટિવિટી હોય એને કહેવાશે સાપેક્ષ પરમિટિવિટી. તો આની પણ વ્યાખ્યા પૂછાઈ જાય તો યાદ હોવી જોઈએ કે સાપેક્ષ પરમિટિવિટી કોને કહેવાય. અહીંયા લખી નાખું છું. ઓકે, માધ્યમની પરમિટિવિટી અને શૂન્ય અવકાશની પરમિટિવિટીના ગુણોત્તરને શું કહે છે? સાપેક્ષ પરમિટિવિટી કહે છે. અહીંયા લખેલું છે. બોલો, ક્લિયર? હવે જસ્ટ વિચારો, બાય ચાન્સ તમને એવું પૂછે કે સાપેક્ષ પરમિટિવિટી અથવા તો આને બીજું શું કહેવાય? કેપિટલ કે, અથવા તો બીજું શું કહેવાય? ડાઇલેક્ટ્રિક. તો આનો એકમ શું થાય એવું પૂછે તો શું થાય? તમે જોઈ શકો સમીકરણમાં આના બરાબર શું છે? જે તે પરમિટિવિટીનો ગુણોત્તર જ છે. જ્યારે તમે બંનેની વેલ્યુ મૂકશો, એકમો લખશો, ત્યારે ઉપર નીચે સરખી સરખા ભૌતિક રાશિ હોવાથી એકમો દૂર થઈ જાય, એટલે સાપેક્ષ પરમિટિવિટીનો કોઈ એકમ ના હોય. અહીંયા લખી દઉં છું, એકમ રહિત. શું હશે? એકમ રહિત. અને જ્યારે પણ કોઈ ભૌતિક રાશિ હોય કે જેનું એકમ ના હોય, એવી ભૌતિક રાશિનું શું કહેવાશે? એને કહેવાશે પૂરક ભૌતિક રાશિ. બરાબર? એટલે અહીંયા લખી દઉં છું, પૂરક ભૌતિક રાશિ. તો જ્યારે બી તમને પ્રશ્ન પૂછાય કે કુલંબના નિયમનું અદિશ સ્વરૂપ સમજાવો, તો આ પ્રમાણે તમે લખાણ લખી શકો છો. સ્ક્રીનશોટ લઈ લો પહેલા. તો I hope કે તમને આ વિડીયોમાંથી આ કુલંબના નિયમનું અદિશ સ્વરૂપનો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે. જો ક્લિયર હોય તો જરૂરથી કોમેન્ટમાં લખજો કે કુલંબનો નિયમ ક્લિયર, બરાબર? તેમજ બીજો કોઈ ટોપિકમાં ડાઉટ હોય તો જરૂરથી કોમેન્ટમાં જણાવજો, તો એના રિલેટેડ વીડિયો જરૂરથી આવશે. તેમજ આપણી આ જે યુટ્યુબ ચેનલ છે એની અંદર બોર્ડ 2026ને રિલેટેડ મોસ્ટ આઈએમપી પ્રશ્નો, એટલે કે જે થિયરીઝ હશે એના ઉપર પણ વીડિયો લેક્ચર ઓલરેડી અવેલેબલ છે, જેની બધાની લિંક્સ તમને અહીંયા નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો જલ્દીથી જાઓ તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન દબાવજો, જેથી તમે નવી અપડેટ્સને મિસ ના કરી શકો. તેમજ like, share and comment. See you next time.